મોર્નિંગ, જય હોનબાઈમાં, જય દ્વારકાધીશ. I hope તમે બધા મજામાં જ હશો. અત્યારના વાગ્યા છે 9 જેવું થાય છે અને આપણે આવી ગયા દુકાને. હમણાં જાજા ટાઈમથી વ્લોગ ઉતાર્યો નતો, મેં હાલો આજે વ્લોગ ઉતારી. જો વાગે સામે કાજુ બદામ ને એવું વેચે છે, જો કોઈને લેવું હોય તો. સામે ટેટુનું નહીં તો છે જ, તો તમને મેં પહેલાં જ દેખાડ્યું હતું. જો, અને વરસાદ જો કે 2 દીથી આ બંધ થઈ ગયો છે, એટલે એ સારું હોય, નકરતા નકરો વરસાદ તો જ આવતો એટલે કાંઈ મજા આવતી નહીં. હવે અત્યારે થોડુંક એ છે કે વરસાદ વયો ગયો ત્યાં ધૂળ બહુ ઉડી છે, કાંઈ વાંધો નહીં, હવે તો ઉડવાની જ છે. જો બાકી આસમાને ચોખ્ખું છે એટલે વરસાદ જેવું કાંઈ છે નહીં, કંઈક કંઈક વળી રેડું આવી જાય, બાકી હું બીજું કાંઈ છે નહીં. જો મિત્રો, આપણે આવી ગયા હતા ઘરે અને ઘરે જે પંખો એક ચડાવવાનો છે, ખરાબ થઈ ગયો તો રિપેર તો કરાવી લીધો છે, હવે એને પાછો ઉપર ટાંગી દઈ, નકર પડ્યો પડ્યો પાછો બગડી જાય. એટલે ઘરે તો આવી ગયા છે. જો તડકો આજે ફૂલ છે, વાદળા છે પણ સફેદ છે, એટલે વરસાદ આવે એવું તો નથી. પછી જ ગિરનાર ઉપર જરાક એવું દેખાય છે. જો ગિરનાર ચોખ્ખો નથી દેખાતો, એટલે ત્યાં થોડો ઘણો વરસાદ આવે એવું છે. જો કે હમણાં તો ગિરનાર ચોખ્ખો દેખાતો હતો, પણ અત્યારે નથી દેખાતો. બાકી આપણે આવી ગયા છીએ ઘરે. હવે થોડીક વાર ટીવી જોઉં, પછી 12 વાગે પાછા જમીને જાઉં દુકાને. અને જો ઓલો પંખો ચડાવવાનો હોય એ ચડાવી દઈ. જો બાકી ગિરનાર ઉપર વાદળા કેવા છે જો. બાકી જો એ બધી બાજુ લીલું છમ જંગલ થઈ ગયું હો. જો આ વાદળા મસ્ત લાગે છે જો. અને ઉપર સુરત દાદા, આ તડકો ફૂલ છે જો. જો સામે સિપરિયું છે ને એમાં જો બે ત્રણ જણા કોક ગયા છે, જો દેખાય. જો બાકી હે લીલું સમ જો જંગલ છે. ગિરનાર ઉપર વાદળા જો ધીરે ધીરે હટે છે. જો તડકો ફૂલ પડે છે, આમ ઉપર તો જોવાતું જ નથી, આખું હાવ બંધ થઈ જાય છે. જો જો વાદળા ધીરે ધીરે હટે છે. જો જો કે હમણાં થોડીક વારમાં હટી તો જાય વાદળા, કેમ કે વાતાવરણ આખું ચોખ્ખું છે ને એટલે, નકરતા ના હટે તો વળી. જો વિકાસભાઈનો વ્લોગ ચાલુ છે, લાડો ચલી લંડનનો. અત્યારે લંડન જાય છે એ, એટલે આપણે એનો વ્લોગ જોઈએ. અહીંયા જે પંખો હતો ને એ ખરાબ થઈ ગયો, એટલે નીચે પડ્યો છે ને હમણાં આપણે ચડાવી દઈ. જો એટલે હું જાય ઓહરીમાં હોય તો હોવાય થાય. એટલે ના ગોતવા જેવો હજી પાંખિયાને ક્યાં પડ્યું છે બધું નાખવું જો હે, પછી થાય. એટલે નિષેધ લેતા આવીને ચડાવી દઈએ આજે. મિત્રો, તો આપણે ફાઇનલી જો પંખો લગાડી દીધો હે. હવે જઈ નીચે. વાગ્યા હે 11:30 થાય છે, એટલે હવે જમી લઈ, જમીન પછી પાછા જઈ દુકાને. હાલો, જો આપણે ગાડી પડી છે નીચે. આ મોબાઈલ અહીં પડ્યો છે તો ઉપરથી લેવા આવ્યો હતો. હવે જઈ પાછા નીચે, જમી લઈ. હાલો, હું જમીન તો નીકળી ગયો હું. જો હવે 12 વાગી ગયા છે, એટલે હવે આપણે જઈને દુકાને. તો હું પિકનિક હાલે છે ગામમાંથી બધા, શું છે ગામના આવે એ ઘરે જમવાનું લઈ આવે ને પછી અહીં જંગલમાં બેહીને ખાતા હોય. જો બાકી અહીં ભેહું ચરતી હોય બધી. જો હારી અહીંયા, હા અહીંયા જોવો જે આ પાણી ચાલુ જ છે. આ પાણી જો કે હવે હજી દિવાળી સુધી એમને એમ ચાલુ રહે. ફાઇનલી આપણે દુકાને પહોંચી ગયા અહીં. હવે થોડાક માવા બનાવવાના છે, બનાવી લઈ, પછી જોઈએ આગળ. જો કે હવે પછી લગભગ કાંઈ કામ આવી છે ને, એટલે આપણે લગભગ મિર્જાપુરની છેલ્લી સિરીઝ બાકી છે એટલે એ જોઈ નાખી. અને 3 વાગે પાછું હું ભરતભાઈ ચા બનાવશે એટલે ચા પીવા જાઉં. હાલો હવે પેલા માવા બનાવી લઈ, પછી મળીએ પાછા. હલો, ચા આવી ગઈ છે, વાગી ગયા છે 3, હવે ચા પી લઈ. જો અહીં માવા બનાવી છે, હવે થોડાક માવા બનાવી નાખે તો પછી હું છે ઉપાધિ નમરે. અહીંયા હોપારીને બધું પડ્યું છે, ખાલી વારવાના હે એટલે વારીને મૂકી દે એટલે કમ્પ્લીટ થઈ જાય. માવા બનાવી લીધા છે આપણે, હવે થોડાક ફ્રી થઈ ગયા છે. ઓ કાલુ, જો સામે કાલુ ઊભો. એ કાલુ, કાલુ નું ધ્યાન નથી. હા આવી ગયો કાલુ. ઓ કાલુ,
पानी
<laughs> કોણ સા તો ઠંડા ગરમ તો કોઈ ઠંડા હોય મગજ.
गर्मी ज्यादा पड़ रहा है यार।
આજે સવારે જ જો કે એટલું ટ્રાફિક નહોતું, અત્યારે ટ્રાફિક થોડું ઘણું દેખાય છે, રવિવાર છે એટલે તો થોડું ઘણું પબ્લિક ચાલુ છે, એટલું બધું તો જો કે નાખે. અત્યારે તડકો ઓછો જો ઓલા વાદળા થઈ ગયા ને થઈ. બાકી જો આ બાજુ એટલું બધું કાંઈ ટ્રાફિક છે નહીં. હાલો મેં તો અત્યારે વાગવામાં 6 વાગ્યા છે. હું આજે દુકાનેથી હાલ્યો હું. હવે સાંજે જો પપ્પાનો ફોન આવશે તો પછી સાંજે પાછું દુકાને જવાનું થાય, બાકી લગભગ તો જવાનું નહીં થાય. જોઈએ હવે જવાનું થાય તો પછી તમને દેખાડશું પાછું. બાકી અત્યારે તો જો હવે દુકાનેથી આવ્યો, થોડીક વાર ટીવી જોઉં અને સાંજે જવાનું થાય પાછું દુકાને તો પછી સાંજે પાછા દુકાને જાઉં. જો બાકી અત્યારે અગાસી ઉપર આવી ગયો હું. અત્યારે જો તડકો તો વયો ગયો છે અને વાદળા થોડા થોડા કાળા દેખાય છે જો. અને ગિરનાર તો જો કે હજી દેખાણો જ નથી, સવારનો એમનો ચોખ્ખો થયું જ નથી વાતાવરણ. જો હજી એમનો વાદળા છે ઉપર. બાકી અત્યારે ગરમી તો જો કે હજી થાય જ છે, થોડો થોડો કંઈક પવન આવે છે, બાકી એટલું બધું કંઈ છે નહીં ખાસ. કંઈક વળી લેરકી આવે, બાકી પવન નામે કંઈ છે નહીં. બફારો હજી એવો ને એવો જ થાય છે. પણ જો કે હવે વરસાદની જરૂર છે નહીં, એટલે આપણે કંઈ વરસાદ જોતોય નથી. બાકી જો વાદળા કેમ મસ્ત લાગે બાકી. હાલો હવે થોડીક વાર નીચે જઈને ટીવી જોઈએ. હાલો હવે થોડીક વાર ટીવી જોઈએ, પછી મળીએ પાછા. મિત્રો, અત્યારે વાગ્યા છે 9 જેવું થાય છે. દુકાને તો જવાનું નહોતું, એટલે મેં કહ્યું હાલો હવે જમી લીધું છે, જમીને થોડુંક હાલી આવું, એટલે હું છે થોડુંક ખાધું એ હજમ થઈ જાય. એટલે જો હાલવા નીકળો છું. જો બાકી એને આ વચમાં લાઈટું ચાલુ હોય એટલું તમને દેખાય, બાકી હવે જો આમ ઘોર ઘોર જંગલ છે, આ વચમાં રસ્તો છે, બાકી બીજું કાંઈ દેખાય નહીં. આપણે ધીરે ધીરે હાલ્યા જઈ, અડધે સુધી હાલી આવી એટલે થોડુંક હજમ થઈ જાય, એટલે એવું છે. અને આજનો બ્લોગ જો સારો લાગ્યો હોય like, share, subscribe and comment કરજો. મળીએ પાછા કાલે એક નવા બ્લોગમાં, બરોબર છે? આજના માટે એટલું જ. Good night.